હા, આપણે વાત કરતા હતા મનુષ્ય જીવન મળ્યું છે તો શા માટે મળ્યું છે અને એના સમયની આપણે કેટલી મહત્તા રાખીએ છીએ. જો અહીંયા દ્રઢ ભાવ જે કરવાનો છે ને, તો આપણા જીવન બાબતમાં વિચારવાનું છે, એક એક સમયની કિંમત બાબતમાં ગંભીરતાથી વિચારવાનું છે, અને જે સત્સંગ મળે છે એમાં પણ દ્રઢ લક્ષ્ય, દ્રઢ નિશ્ચય હોય ત્યારે પરિણામ આવે છે. મનુષ્ય એક નિશ્ચિત ધ્યેય લઈને જન્મે છે, પણ એ ધ્યેયને ગંભીરતાથી પોતે જોતા નથી, એટલે તો બીજી દિશાઓમાં ભટકાઈ જાય છે. તો આપણે બધા ભાગ્યશાળી છીએ કે સતત સતત પરમાત્માના ભાવ માટે, પોતાના અમુક જ્ઞાન માટે અને સતત સત્સંગ સાથે જોડાયેલા રહીએ છીએ. તો ધ્યેય પ્રાપ્તિના સાધનોમાં આપણે રસ લઈએ છીએ એવા બધા મનુષ્યો એના વિરુદ્ધમાં કેમ જાય છે, વિરુદ્ધના કર્મો કેમ કરે છે? અને સો જણ સાધક હોય એમાંથી ત્રણ જણની જેટલી તત્પરતા હોય એટલી સત્તાણું જણની કેમ નથી હોતી? અહીંયા વાત છે દ્રઢ લાભ, દ્રઢ ભાવ થાય એનો શું લાભ? અર્જુનને ભગવાને પૂછ્યું હતું કે તે મારો એક આ ઉપદેશ છે એ આમ ગંભીરતાથી ને એકાગ્રતાથી સાંભળ્યો, અને જે તારો મોહ હતો એ મોહને દૂર કરવા માટે આજે મેં ઉપદેશ કીધો છે, તો પછી એનું રિઝલ્ટ આવ્યું છે, તારો મોહ નાશ થયો છે. તો અર્જુન એ વખતે આનંદમાં આવી ને કહે છે કે મારો મોહ નષ્ટ થઈ ગયો છે, મને મારી સ્મૃતિ પ્રાપ્ત થઈ ગઈ છે. થયો મોહ મારો દૂર, સ્મૃતિ પામ્યો ભરપૂર, સર્વ સંદેહો સમી ગયા, સ્થિર થયો છું. અને એટલું કહે છે કે હવે કરીશ વચનંતવ. જ્યાં સુધી મોહ દૂર નહોતો થયો ત્યાં સુધી સારી રીતે સાંભળવા તૈયાર નહોતો અને એની પોતાની દલીલો કરતો હતો, એ મોહ હતો. તો નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધ્વા ત્વત્પ્રસાદાત મયાચ્યુત. આ અર્જુનને આ વાત ગંભીરતાથી, દ્રઢતાથી પોતે એક એક વાતને જેમ જેમ મુમુક્ષા થતી જઈ એમ એમ પરમાત્માનો ઉપદેશ અંદર આત્મસાત કરતો ગયો હતો. તો એમની કેટલાય વર્ષોથી કૃષ્ણ ભગવાનની સાથે, પણ એની મુમુક્ષા ઉત્પન્ન નથી થતી અને એના ઉપરથી એના પ્રશ્નો નહોતા ઊભા થતા, કારણ કે એને જરૂર જ નથી મોક્ષની. એ વખતે એક આપણી કહેવત છે કે જે ગામે જવું નથી એનો રસ્તો શું કામ પૂછવાનો. જો મનમાં એવો દ્રઢ ભાવ થઈ જાય કે આપણે જીવનમાં આ જ કામ કરવું છે અને અમુક આ કામો નથી કરવા, એટલે નિશ્ચય ઉપર મુખ્ય આધાર છે દ્રઢતાનો. ભાવની દ્રઢતા જે છે એ આપણો નિશ્ચય કેટલો મજબૂત છે એના ઉપર મદાર રાખે. આપણે પિક્ચર જોવા નથી જ જવું, નિશ્ચય કર્યો તો એની અસર પડે છે દ્રઢ નિશ્ચયની કોઈ પણ. અને એક સ્થિતિ આપણે પ્રાપ્ત કરવી છે કે મને સર્વાત્મા ભાવ થાય, પરમાત્માનો સાક્ષાત્કાર થાય, અપરોક્ષ અનુભૂતિ થાય, તો એમાં શું ખૂટે છે કે દ્રઢ માનવાનું નથી થતું એ જ ખૂટે છે, બીજું કાંઈ જ નહીં. દ્રઢતાથી માનવાનું નથી થતું તે જ ખૂટે છે, બાકી તો એનું જ. અરે રે હું જ હતો, હું મને જડી ગયો, આવું થાય, આશ્ચર્યવત. દ્રઢતા જે છે ને, દ્રઢતાથી માનવાનું વાત, એ દ્રઢ ભાવનો ના. કાંઈ પણ આપણે વ્યવહારિક જીવનની અંદર ગમે તે નક્કી કરીએ કે ભાઈ મારે પાંચ કરોડનો બંગલો બનાવવો છે, અને દ્રઢ નિશ્ચય કરીએ છીએ તો પછી એની પાછળથી એના એ પ્રમાણેના વિચારો ચાલુ થઈ જાય છે, એ પ્રમાણેનું બેલેન્સ, એ પ્રમાણેનું તપાસ ચાલુ થઈ જાય છે કે કયા પ્લોટમાં, કયા એરિયામાં, સતત એનો અભ્યાસ, એના મય જ બધું ચાલુ હોય છે અને બીજી બધી વાતો કોમન બનતી જાય છે. પાંચ કરોડના બંગલા સિવાય બીજું એ દ્રઢ નિશ્ચય જ થઈ ગયો છે તો, અને ઝડપીમાં ઝડપી કરી નાખવું છે, એના માટે બધા શક્તિઓ કામે લગાડી દે. કોઈ પણ આપણો દુર્ગુણ છે એના ત્યાગ માટેનો દ્રઢ ભાવ થઈ જાય આપણો, કે પછી સત્સંગમાં આવતી સારી વાતો છે એનો સ્વીકાર માટેનો જો દ્રઢ ભાવ થઈ જાય આપણો, તો એ ભાવ, એ વિચાર જલ્દી મજબૂત થાય છે. એ સંકલ્પ જેટલો વધારે ઝડપી મજબૂત થાય છે એ પ્રમાણે જલ્દી બધું બને છે.
અને દ્રઢ નિશ્ચય, દ્રઢ ભાવ જ હોય તો અનાયાસે જે કામ આપણે કરવાનું છે એનું જ આચરણ ચાલુ થઈ જાય. એટલે જે સાધના કરી અને જે સાધ્ય કરવાનું છે એમાં એક બહુ જ ઉપયોગી વાત એ છે કે આપણે પોતાના મનમાં દ્રઢ નિશ્ચય બનવું જોઈએ. દ્રઢ નિશ્ચય, ત્રણ ચાર વાતોના દ્રઢ નિશ્ચય ભેગા કરીએ તો એમાં મુખ્ય દ્રઢ નિશ્ચય કયો, વધારે કોને મહત્તા આલવાની? તો એ ત્રણ ચાર ભેગા વિષયમાં દ્રઢ નિશ્ચય થઈએ તો એ એ વાસના છે, કામના છે, નિશ્ચય નથી. એકવાર જે નિર્ણય લેવાય બસ તેમ જ કરવું છે, તો એવું કરવાથી વૈચારિક યાત્રા જે છે ને મજબૂત બની જાય, સંકલ્પ બહુ મજબૂત બની જાય છે. એક વખત નક્કી કરી અને નિશ્ચય કરી નાખીએ કે આમ જ કરવું છે, આ જ કરવું છે, તો એ પ્રમાણેના સંજોગો જીવનમાં આવવાના ચાલુ થઈ જાય. એ પ્રમાણેના સંજોગો, જે બા જે બાબત માટે દ્રઢ નિશ્ચય કર્યો હોય તે. અને દ્રઢ નિશ્ચય એને કહેવાય કે કાંટા આવે, કંકર આવે, ધોમ ધખંતી રેતી આવે, જે આવે એ પણ મને કાંઈ નડતું નથી, મારે લક્ષ્ય સુધી પહોંચીને જ રહેવું છે. બીજું બધાને આડા હાથે લઈને એક બાજુ ખસેડી દઈએ, એટલી મહત્તા આવી જાય. ભલે મૃત્યુ આવે વચ્ચે, તો જે કાંઈ નાની નાની વાતો છે એમાં દ્રઢ નિશ્ચય ત્યારે થાય કે એની આપણે પ્રતિજ્ઞાઓ લેવી જોઈએ કે આટલું આ કરવું જ છે. જેમ આ પાંડવો બધી પ્રતિજ્ઞાઓ લઈ લેતા એટલે એની પાછળથી મજબૂતાઈથી એ પ્રતિજ્ઞાઓને પાળતા. એટલે દ્રઢ દ્રઢ પ્રતિજ્ઞાની આપણે ટેવ પાડીએ તો પરિણામમાં શું થાય છે કે એની પાછળની જે કાંઈ આપણો સ્વભાવ છે, આપણું ભવિષ્યમાં આ કરવાનું છે, આ આ જરૂરી નથી, એ પ્રમાણેનું બધું એ વિષયમાં સભાનતા રાખી અને બધા કાર્યો થાય પછી. એટલે શું થાય કે બીજા બધા સ્વભાવો હતા એક બાજુ મૂકી અને જે દ્રઢ નિશ્ચય કર્યો એનો જ સ્વભાવ બને આપણો, તો સફળતા મળે, નહીતર સફળતા મળતી નથી. કૂવો એક ઊંડો ખોદવાનો, નાના નાના ખાબોચિયા કરો તો પાણી નથી નીકળતું. એટલે આવા પ્રકારની આપણા અંતરમાં ભાવનાઓ, લાગણીઓ નિર્માણ થાય એ પ્રમાણે, અને સંકલ્પની સ્થિરતા જે છે ને એ બને, મજબૂત દ્રઢ સંકલ્પ બને, સુગમ બની જાય બધું કામ. જેમ લશ્કરમાં સૈન્યમાં ભરતી કરવાની હોય જ્યારે, ત્યારે જેને બહુ ઈચ્છા છે, બહુ મુમુક્ષા છે સૈનિક થવાની, એ પોતાનું નામ રજીસ્ટ્રેશન કરાવી દે અને મનમાં એમ સમજવા લાગે કે હું સૈનિક બની ગયો છું.
એને બહુ ધગસ હોય તો એને સ્વપ્ન સૈનિક ના આવે. સતત ભાવ જ દિવસ દરમિયાન સૈનિક ના થાય કે મારે સૈનિક બનવું છે, સૈનિક બનવું છે. રોજની આદત મુજબ સપના આવે છે. અત્યારે અહીંયા ગાયો ચરાવતા ડ્રોન, ડેન, ફેન આવા કંઈક શબ્દો કાઢતા હોય છે રબારીઓ, એટલે એમની ભાષા છે, ગાયો સમજતી હોય છે, તો રાતે સપનામાં એવી આવે ભાષાઓ, એને ખબર ના હોય. એ રોજની આદત મુજબનું થયું. તો ખરેખર તો જે દ્રઢ ભાવ થાય એ જ રોજ માટેનો બની જાય તો મહત્વનો છે. એટલે એને બહુ સતત દિવસે જાગ્રતમાં સપના જેવું ભૂમિકા બની જતી હોય. એકલો ને એકલો ગણગણતો હોય કે હું તો આમ બંદૂક લાવીશ ને આમ ફાયરિંગ કરીશ ને આમ બોર્ડરને સાચવીશ ને, એકલો ને એકલો બોલતો હોય. ભાવ જ એનો આખો ફરી જાય બધો, એક જ ભાવમાં તલ્લીન થઈ જાય. એના મનમાં જિજ્ઞાસા જાગે છે કે એક સૈનિક તરીકે મારી ફરજ શું છે, અને એવી જિજ્ઞાસા પછી એને સૈનિક તરીકેની એવી પ્રત્યક્ષ તાલીમ આપવામાં જ્યારે આવે છે તો એ તાલીમ એ એના સંસ્કારમાં ઉતરી જાય છે. સતત સતત અત્યારે આપણે દસ વાગે સત્સંગ સવારમાં ચાલુ થાય, સાંજે પાંચ વાગે થાય છે, તો એમાંથી બે ચાર એવા છે કે હવે દસ મિનિટ બાકી, હવે ત્રણ મિનિટ બાકી, હવે ક્યારે પાંચ વાગશે, આ તલ્લીનતા છે. અને અમુકને સામાન્ય કામ હોય તો સત્સંગની મહત્તા નથી, મારે આ કામ છે. ખાવાનું હોય તો કે મારે ખાવાનું બાકી છે, પણ ખાવાનું સાંભળવાનું બે થાય, ક્યાં નડે છે કાંઈ? એટલે દ્રઢ ભાવ જે વિષયમાં થવો હોય તો જે તાલીમ એવા સંસ્કારો એનામાં ઉતરે છે એવું જ સાધન માટે એનું એનું જીવન એ મુજબનું જ ચાલે છે. પછી એક ગતિમાં જો અહીંયા અમે સંન્યાસી તરીકેનો અનુભવ તમને કહીએ તો કોણ બને છે સાધુ? એક વિરક્ત જીવ હોય તે બને છે, કાં તો ઘરે ખાવા ના મળે તો બાવા બને છે, કાં તો નારી ના મળે તો બ્રહ્મચારી બને. ત્રણેય પ્રકાર છે. તો હવે એમના સાધુ બની ગયો ગમે તે પ્રારબ્ધને આધીન, તેના મનમાં એક વિચાર ચાલુ થાય છે કે હું સાધુ બન્યો છું. જુઓ, ભાવ એવા જ પછી ચાલુ થઈ જાય, એ વિષયના જ અનુભવો ચાલુ થઈ જાય પછી. તો હવે મારી સાધુ તરીકેની ફરજો શું છે, હું કેમ રહીશ તો લોકો સાધુ તરીકે મારે કેવી રીતે જીવવાનું, કેવી રીતના કર્મો કરવાના છે, આ બધા ભાવો ચાલુ થઈ જાય. એ તો દેખીતી વાત છે કે કોઈ જે ડોનની કંપનીમાં દાખલ થાય તો એને ડોન તરીકે ફોંકો કેવી રીતે રાખવાનો, કેવા આકોટાથી શરૂઆત કરવાની, આવો બધા એ વિચારો ચાલુ થાય કે ભાઈ આમ કરવું પડશે, કેટલી આંખ કાઢીને કોઈની સાથે વાત કરવાની. એટલે પોતાની મેળે આવા વિચારો એના મનમાં શરૂ થઈ જાય. જે પ્રમાણે આપણે બન્યા હોઈએ, જે પ્રમાણે બનવું હોય એ પ્રમાણેના વિચારો ચાલુ થાય, એવી જિજ્ઞાસા થાય. અને પછી જ્યારે એમ સમજવામાં આવે સાધુને કે સાધુનું કર્તવ્ય આ પ્રમાણે હોય છે, તો એનું આચરણ એવી રીતનું ચાલુ થાય. પછી સાધુ તરીકે એનું બેસવું, ઉઠવું, બોલવું સાધુના રીતનું ચાલુ થઈ જાય. એનો વ્યવહાર બધો સાધુના રૂપનો ચાલુ થઈ જાય. પછી નિત્ય ચિંતન સાધુના રૂપનું ચાલુ થઈ જાય. પછી જો ભૂલે ચૂકે જૂની આદતો પણના ગલ્લે જઈ અને તાળીઓ કૂટવાનું હોય ને ચાર જણા પાસે હા હા હી કરવાનું હોય તો એ સાધુ બન્યા કેડે એમ થાય કે હું તો સાધુ બન્યો છું, આ તો ના શોભે. એટલે way of life, way of thinking અને વે ઓફ વર્શિપ, જીવન પ્રણાલી, વિચાર પ્રણાલી અને ઉપાસના પ્રણાલી ત્રણેય બદલાઈ જાય. કેમ કે સાધુ બન્યો છું એટલે સાધુ જીવનને સ્પર્શ સ્પર્શતી જેટલી બાબતો છે એ ગ્રહણ થાય પછી એના ભાવમાં. કેમ કે મનમાં સમજે છે કે હું સાધુ છું, હવે હવે સાધુ છું એ માટે સાધુના જીવનનો નિયમો મુજબનું વર્તવું જ જોશે મારે, એટલું નક્કી થઈ જાય. તો એ રીતે આપણે સમજી લો કે દરેક સાધક છીએ, ભજન ધ્યાન કરનાર સાધક છું એમ પોતાની જાતને આપણે માનવાનું ચાલુ કરી દઈએ તો હવે જ્યારે જ્યારે સંતોના પ્રવચનોમાં કે સદગ્રંથોમાં આ બાબતને સ્પર્શતો ઉપદેશ આવે છે તો ધ્યાન માટેનો હું સાધક છું તો એ એના અનુરૂપ જે કંઈ સત્સંગ આવતો હોય તો એમાં રુચિ થઈ જાય છે કે ભાઈ અંડરલાઈન કરો, આ ધ્યાન માટે આ બાબતની બહુ જરૂરિયાત છે, સાધકે આમ કરવું જોઈએ, યોગ્ય ગણાય. આ બધું જેને જે ધ્યાન કરનાર સાધક હોય તો એને એ પ્રમાણે એનું દર્શન ને એ પ્રમાણે થિંકિંગ ચાલુ થઈ જાય, એના વિવેક પણ એ પ્રમાણેનો ચાલુ થઈ જાય કે ભાઈ આમ કરવું છે, આ ચંચળતાઓ આવે છે તો કાઢવી છે. પોતે પોતાને દર્શન કરતો થઈ જાય, એક એક વાતનો પોતાનો ખ્યાલ ચાલુ રાખતો થઈ જાય. આ દ્રઢ ભાવ માટેની વાત છે કોઈ પણ વિષયના. એક વાત એ પણ દ્રઢ થઈ જાય કે નકામો સમય ગુમાવવો ના જોઈએ. આપણા બધા સાધકો માટે આ છે, નકામો સમય અને એ સમયનો સદુપયોગ ક્યાં થાય છે એ બરોબરનું લક્ષ્ય હોય છે આપણને.
તો અખંડ ભગવત ભજન, ધ્યાન, અખંડ સત્સંગ, મનન, નિધિધ્યાસન કરવું જોઈએ. જે વિષયમાં આપણો નિશ્ચય થઈ ગયો છે કે આની આ વિષયમાં એટલો દ્રઢ ભાવથી એ ભૂમિકાના કાર્યો ચાલુ થઈ જાય છે. કુસંગનો ત્યાગ કરવો જોઈએ, સત્સંગ સ્વાધ્યાયમાં સક્રિય રહેવું જોઈએ, કારણ કે એના વગર ફાવે જ નહીં. હમણાં ભાઈ સુરેશભાઈ કહેતા હતા, ત્યાંથી એક બાપુનો ફોન આવ્યો તો મોજે દરિયા બાપુનો, કે બાપુ હું તો હરિદ્વાર ગયો, ઋષિકેશ ગયો, પણ અહીંયા શું મજા આવે છે. તો કે કેમ? તો ત્રણ ચાર ટાઈમ સત્સંગ હોય છે, બે ટાઈમ ઓનલાઈન હોય છે ને એમને એમ હોય છે, અને ખાલી તત્વબોધનો સત્સંગ હોય છે, એટલે મજા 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 મજા. અને વળી આમ કરવું ને આમ ના કરવું ને એવું કોઈ બંધન નથી, કોઈ પ્રેમમાં કચાશ નથી. તો જે મુક્તતાનું જીવન જીવવા માટે કરી અને જેને લક્ષ પડ્યું તો એને મજા આવી. બાકી તો તાવડા કૂટવાવાળા આવે છે તો અડધો કલાકે અહીં ટકી શકતા નથી. તો દ્રઢ ભાવની જો કિંમત થઈ ને, આ બીજું કાંઈ નથી. હું સાધક છું એમ શ્રદ્ધાપૂર્વક પોતે માનતો હોય અથવા મારે પૂર્ણ સાધનામાં પરિપૂર્ણતા સિદ્ધિ મેળવવી છે, એ ભૂમિકાની યાત્રામાં નીકળેલો જે છે, દ્રઢ ભાવ નક્કી કરી નાખેલો છે, એના માટે એવા સંજોગો મળે છે તો એને ગમે છે. અને બીજા લોકોને આવા સંજોગો એ તો એમ કહે છે કે આ બધા મૂર્ખાઓનું કામ છે, ટાઈમ બગાડીને અહીંયા ધ્યાનની સત્સંગની વાતો કરે. તો અહીંયા ઘણા બધા આપણે સંસારમાં રહેલા છીએ, ભાઈઓ બહેનો સાધન કરતા હોઈએ છીએ, કોઈ જપ કરે, પાઠ કરે, નિત્ય નિયમ કરે, અને મનમાં એવું માનતા હોય છે કે આ માત્ર હવારમાં દસ માળા બાંધેલી છે એટલે દસ માળા કરી નાખીએ, અથવા એક કે દોઢ કલાકનું તો કામ છે સાધના કરવાનું નિત્ય નિયમ મુજબ. તો બાકી આ આના સિવાય આખા દિવસ દરમિયાન આપણે તો ગૃહસ્થ છીએ. જો આ દ્રઢ ભાવમાં વચ્ચે પાછો એ આવે કે આપણે દ્રઢ એ થઈ ગયેલું છે, આપણે ગૃહસ્થ છીએ, આપણે અમુક અમુક કરવાના કામો છે, આપણે અમુક કુટુંબના છીએ, અમુક જાતિના છીએ, અમુક પદ્ધતિથી જીવીએ છીએ. તો કલાક દોઢ કલાક ભગવાનનું ભજન કરી લેવાનું, ગીતા પાઠ કરી લેવાનું, કીર્તન કરી લેવાનું, સત્સંગ રોજ મળે તો એક દોઢ કલાક બરોબર છે, અને રોજ મળે તો ભલે બરોબર છે, બારે માસ મળે તો ભલે એમ. તો એ રીતનો સત્સંગ થઈ જાય. પછી શું થાય? દ્રઢ ભાવમાં ગૃહસ્થપણું અને સંસારીપણું પહેલું હોય તો રોજનો નિયમ થઈ ગયો, એ નિયમ મુજબ યંત્રવત થતું હોય સાંભળવાનું.
એક કલાક સત્સંગમાં પૂરો થાય એટલે કે હા લો ચાલો હવે એક કલાક તો પૂરો થઈ ગયો, એક કામ તો પતી ગયું. આ એક કામ પતાવવા માટે નથી સાંભળવાનું, આ દ્રઢ ભાવ કરવાનો છે કે મારે ખતમ થઈ અને અવિદ્યાનો નાશ કરી દુઃખોની દૂર થઈ જાય અને પરમ આનંદની પ્રાપ્તિ થઈ જાય. આ મુખ્ય લક્ષ્ય છે. પણ આપણે ગ્રુપમાં જોડાયા છીએ તો નીકળી જઈએ, સારું ના લાગે, ચલો હાજરી પુરાઈ આવીએ, એટલા માટે આ નથી. દ્રઢ ભાવ શેમાં કરવાનો છે? આપણે સત્સંગ પૂરો થઈ જાય એક કલાકમાં એટલે પતે, તો એવી લાગણી ઊભી થઈ જાય છે. એટલે પરિણામ શું આવે છે કે જે રિઝલ્ટ લાવવું હોય છે ને, મેં વાત કરી હતી કે સોમાંથી ત્રણને રિઝલ્ટ આવે છે ને સત્તાણું જે કેમ રહી જાય છે, તો તાકો પોતાની સામે ક્યાં ખામી પડે છે, કયો દ્રઢ ભાવ નક્કી થયેલો છે, કયો ભાવ વધારે પડતો અંદર પહેરી ગયેલો છે. કાં તો સમાજ સેવક બની ગયા હોય, કાં તો નેતા બન્યા, અભિનેતા બન્યા, કાં તો પોતાના સમાજની અંદર કાંઈ મોભો ટ્રસ્ટી બની ગયા છો, તો બધું બન્યા છે એ બગડ્યા. એક દ્રઢ ભાવમાં તો એક જ છે કે કાંઈ બનવું નથી, કાંઈ ભરવું નથી અને કાંઈ વાવવું નથી, અંદર મટવું છે, ખાલી થવું છે અને ફક્ત કાંઈ વાયા વગર રાખવું છે. એટલે કે પોગરવાનું થશે નહીં, પછી વાવશું તો પોગરશે બધું. તો જે દ્રઢ ભાવ કરવા જેવો છે, આ મનુષ્ય જન્મ મળ્યો છે, કેમ કે દ્રઢ ભાવ થાય તો તે ભાવ જલ્દી મજબૂત બને છે, એનું પરિણામ જલ્દી આવે છે. દ્રઢ ભાવ થાય તો કચાશ રહી જાય છે, એના કારણે દ્રઢ નિશ્ચયવાળો તરત જ કામ પતાવી દે છે. પોતાને સમજી અને દ્રઢ નિશ્ચય થઈ ગયો, બસ હવે ક્યાં સુધી પોતે પોતે જ છે અને ગોતવાનું ક્યાં સુધી ચાલુ રાખવું. એટલે પોતાના જીવનના સમગ્ર પરિવર્તન માટે સત્સંગને સ્વીકારવાની જે દ્રષ્ટિ છે અને એને જ સ્વીકારવો છે, બીજું બધું ન્યુટ્રલ ગેરમાં કરવું છે, બાકીનું બધું કામ આ દ્રઢ ભાવ કરવાનો છે. અને એનાથી લાભ શું થશે? આત્યંતિક દુઃખોમાંથી મુક્તિ અને પરમાનંદની પ્રાપ્તિ તરત થઈ જશે, તરત. કારણ કે નવું લાવવાનું નથી, છે એને જ જાણવાનો છે. હવે કુતૂહલ વૃત્તિથી આપણે ફક્ત સત્સંગ કરવા પૂરતો, સત્સંગ સાંભળવા પૂરતો એવું કરતા હોઈએ તો એ સાધક તરીકેની કનિષ્ઠ ભૂમિકા છે. સારી તો ખરી પણ કનિષ્ઠ. સાધક તરીકેની ઉત્તમ ભૂમિકા રાહ જોઈને બેઠો હોય કે હા હવે ક્યારે દસ વાગે છે, કેવી મજા આવશે.
તો સત્સંગ હૃદયમાં દ્રઢ થાય એ કોને થાય અને દ્રઢ ના થાય તો કોને ના થાય, એનો વિચાર દરેકે પોતપોતાએ કરવાનો છે. તો આપણે જે વિષયનો દ્રઢ ભાવ કરવાનો હોય એ પ્રમાણેની એની દ્રષ્ટિ આપણી થવી જોઈએ. બીજામાંથી દ્રષ્ટિ ફેરવી ફેરવી નાખવી પડે, બાકીનું બધું કામ ન્યુટ્રલમાં થવું જોઈએ. એટલી મહત્તા હોવી જોઈએ આપણી. એટલે અત્યંતિક દ્રઢ ભાવ, આત્યંતિક દ્રઢ ભાવ એટલે સ્વીકારાત્મક ભાવ. એક એક વાતના શબ્દો છે એ આત્મસાત કરી લેવાના. જો ઉપર ઉપરથી જવા દઈએ છીએ તો ઠાગા ઠૈયામાં નિશાન ચૂક થઈ જાય છે, તે માફ નથી થતું. બસ નિશાન ચૂક એટલે પછી નવા જન્મમાં પછી ક્યારે શું થાય. એટલે આપણે નિત્ય નિરંતર ભજન, સત્સંગ, સ્મરણ જે કરવું પડે, જે કંઈ કાર્ય કરવું પડે, એમાં ઉત્તમમાં ઉત્તમ એ છે કે મારે પરમ સાક્ષાત્કાર પોતાનો બંધ મોક્ષ મુક્તિ એ જ કાર્ય કરવું છે અને એમાં જ દ્રઢ ભાવ કરીએ અને એ પ્રમાણે સમર્પણ કરી નાખીએ. એ પ્રમાણે આપણો હું હુંનું જે ડબલું વાગે છે એને ચેતન છીએ તો ચેતનમાં રાખીએ, બીજું ઊભું કરેલું છે તે બંધ કરીએ. અને જ્યારે જ્યારે પરમાત્મા બધે છે, બધા રૂપે છે અને બધાય સમયે છે, જ્યાં જાઓ ત્યાં, અને એના સિવાય બીજું કાંઈ નથી, તો પછી શું આવ્યું કહો? જ્યાં જઈએ ત્યાં પોતાનું મિલન થાય છે. તો દ્રઢ ભાવથી આ મહાન એક ભૂમિકા જે હજારો જન્મોમાં કોઈ ના પ્રાપ્ત કરી શકે એ ભૂમિકા દ્રઢ ભાવથી આત્મસાત કરી શકાય છે. ભાવમાં ખામી રહે છે, પોતાના અંતઃકરણ અધ્યાસથી ઊભું થયેલું છે, તેને હું કરવા માથા કૂટીને આપણે હમું કરવાની જરૂર છે. થઈ જશે, આપણે આપણો ભાવ મજબૂત થશે, અજવાળું થઈ જાય એટલે અંધારું જશે, ના જાય તો એને વાંધો. તો જે જન્માંતરથી સુખ દુઃખ મારું તારું ભવાટવીમાં જે દુઃખી થઈ થઈને વઢી વઢીને રોઈ રોઈને જીવે છે, એમની દશા આપણે જોઈએ તો હસવું આવે. અને બધે પરમાત્મા છે, ભાવ દ્રઢ થઈ ગયેલો હોય ત્યારે હસવું આવે કે આ હા કેટલી જાતના રૂપ લીધા છે. ઘડીક દારૂડિયો બન્યો છે ને ઘડીક જુગારી બન્યો છે ને ઘડીક સત્સંગ આલવા બેઠો છે ને ઘડીક ચા લઈને આવે છે ને ઘડીક પોલીસ થઈને આવે છે અને ઘડીક પાછળ આવીને લાકડી મારી જાય છે. તું ભલે નોખા નોખા રૂપે આવતો, પણ મને ખબર પડી જાય છે કે તું એકનો એક છે. નોખા નોખા રૂપ લેવાની તો તારી કારીગરી છે. અમને તું છેતરવા માંગતો હોય તો અમે હવે સજગ છીએ, અમે છેતરાશું નહીં. બધે નોખો નોખા રૂપ લઈને તું જ આવે છે, બીજો આવતો નથી. સચ્ચિદાનંદ ભગવાનની જય. સત.